રામ રામ ડાયરાને, હું છું સંજય, તમારું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો કેમ છો બધું? મોજમાં હશો ને મોજમાં જ રહેજો. તો મિત્રો, અટાણે આપણે આવી ગયા છે એક એવી જગ્યાએ જ્યાં એક મશીન આવ્યું છે નવું, અમારા ગામમાં જ છે અને એ ખેડૂત અને માલધારી સમાજ માટે બંને માટે એટલું લાભદાયક છે. તમને હું દેખાડું બધું, હલો મશીનને બધું દેખાડું, માલિક પાસે માલિક સાથે વાત કરશું આપણે કે કઈ રીતે હું વાત બધું આ છે. તો હલો તમને પહેલાં મશીન દેખાડી દઈ, પછી આપણે ખેડૂત પાસે જાઉં. માલિક જ છે ને ખેડૂત જ છે બંને. તો હલો તમને એ દેખાડી. તો મિત્રો, આવી રીતે ભૂકો નાખવાનો હોય, બે જણા ભૂકો નાખે, ટ્રેક્ટરમાં કોઈ રહેવાનું જ નહીં, ટ્રેક્ટર ખાલી ચાલુ કરીને મૂકી દેવાનું એમને, અને આ ભૂકો અંદર જાય છે, આગળ નીકળે એટલે દેખાણી તમને શું થાય. અત્યારે ચાલુ જ છે, આગળ બને નીકળશે, હું બને હવે દેખાડું તમને. ટ્રેક્ટર દબાઈ છે. તો મિત્રો જોઈ શકો છો, ભૂકો નીકળીને આવ્યો બારો, ભૂકો બારો નીકળીને આવ્યો ને આ ગાંઠડિયું વાયરે છે, 40 કિલોનું ગાંઠડિયું થાય અને એની પેકેજિંગ થઈ જશે આ રીતે. આગળ પેકેજિંગ કરીને તમને દેખાણી. હવે આમાં પેકેજિંગ થાય. તો મિત્રો જોઈ શકો છો, આ પેકેજિંગ થઈ ગયું અને એનો વજન દેખાણી આપણે.
અરે આવી ગયા હે તારે પાણી કરી.
27 કિલોનું છે આ,
આવી ગયો છે.
27 કિલો.
હા બોલ.
તો મિત્રો આ છે હવે મોટા બોરામાં કેટલા કિલો વજન આવે જોઈ લઈ, ભરાઈ જાય એટલે. આગળ જોઈ લઈ, હવે ભરાઈ જ ગયો. આનો વજન જોઈએ હવે.
38 939.
શું કરવાનું છે? રોગો ઉતારો. મારે નાખ દેવા, મારે
તો મિત્રો, તમે વિચારતા હો કે આ પશુપાલન અને ખેડૂતો માટે બંને માટે લાભદાયક કેમ છે? તો એક પહેલી વસ્તુ, ખેડૂત અમુક છે એ ભૂકો રાખે નહીં, પશુપાલન ઘેર હોય ને એટલે રાખતા ના હોય, વેચી નાખે. એટલે ખેડૂતોને એ ભૂકો વેચાય અને સારા કિંમતમાં ભાવમાં વેચાતો હોય તો ખેડૂતોને લાભ છે. અને પશુપાલન માટે શું લાભ? તો કે એક સસ્તા ભાવમાં કે સારા ભાવમાં ભૂકો મળી જાય છે ને એ પાછો ભેજ કે કંઈ લાગે નહીં, કારણ કે જે સંગ્રહિત કરેલ હોય ને એ કીમાં બાચકીમાં ભેજ નથી લાગવાનો નથી, એમાં વરસાદને લીધે કંઈ બગડવાનો નથી, બાચકીમાં પાથરલ રાખેલ છે એટલે. અને પાછો એને શું કે રાખવાનો, સંગ્રહ કરવાનો એક ઓછી જગ્યા એમ જરૂર પડે. એક જગ્યાએ તમે અહીંયા ધારો કે અહીંયા રાખી તો અહીંયા ઓછામાં ઓછી ઘણી એમ 40-50 આમ તમે ઊંચી આમ વધારે કરી શકો. તમારું ગોડાઉન હોય કે ગમે એ હોય એમાં તમે ઊંચા સુધી ભરી શકો, એટલે એ સંગ્રહિત કરી શકી. પાછું આમાં વજન પ્રમાણે હોય એટલે તમારે એક ભેંને એટલું નાખવું તો એટલું ખોલીને એટલું નાખી દેવાનું, પાછું એ પેકે થઈ જાય, એટલે પાછું તમારે એ બગડે એ નહીં બધું. એટલે પશુપાલન માટે બી એ સારું છે. તો તમને નંબર દઈ દઉં અમને, આપણે હજી ચાલુ નથી થયું, આ તો હજી ટ્રાયલ છે, પછી ચાલુ એ થવાનું છે. અને તમને હજી હા એના ઓનર છે એને બી મળવાના છે, જેના માલિક છે એને, અને એમના પાસે બી તમારું બધું એમ શું કે આપણે ઇન્ટરવ્યુ લેવાના છે, વાત કરવાના છે કે હું હું આના ફાયદા છે, તો દેખાડી હું થોડીક વાર મળો. બીજી વાત મિત્રો, આ સુમુલ ડેરીમાં જે લોકો દૂધ વેચતા હોય એ લોકોને ખબર હોય, આહિર હોય કે ગમે એ જાતિ હોય, પશુપાલન કરતા હોય, દૂધ વેચતા હોય, એ બધા જાણતા હશે કે સુમુલ ડેરી વાળા છે એ ઓલો શું કે ભાતિયાની, એટલે કે બીજી કંઈક એનું કહેવાય છે, ભાતિયું કહેવાય, ડાંગર એ બધાના જે પૂરિયા હોય એને ગાંઠડિયું કરે, ઓલા ચોરસ ક્યુબ જેવા આવે, તમને ખબર હોય તો. આ એ વેચે એના જેવું જ છે. આને પેકિંગ તમને દેખાડું, પેકિંગ કેવું છે એમ. અત્યારે તો ટ્રાયલ આલે છે એટલે હરખું નથી કરતા, પણ તમને દેખાડી દઈ તો એ. તો મિત્રો આ છે એનું પેકિંગ, આવી રીતે પેકિંગ થાય છે અને આવી રીતે ગાંઠડિયું થાય છે. આ બધો ભૂકો તૂટતો કે નથી વધારે, એટલે સારો એક વાતે સારું કહેવાય. અને આ છે એનું મશીન.
તો મિત્રો, આ જે મશીન છે એ ગુજરાતનું પહેલું એવું મશીન છે કે જે આવી રીતે પેકેજિંગ ને બધું કરીને પછી વેચાણ થાય એનું. તમારે જોતું હોય તો કહેજો, આપણે ચાલુ થાય કામ રૂટીન ડેલીનું ચાલુ થાય એ વેચવાનું. ત્યાં આપણે નંબર આમાં કમેન્ટ કરી દે, હું પિન કરી દે હું આપણે નંબર. હજી ચાલુ નથી થયું એટલે જરાક વાર જાળવી, પછી બધું પૂછીને એને મૂકશું, ત્યાં પાછા આપણે એના માલિક પાસે જાઉં, બધું વાત કરાવીશું એને અને કરીશું કંઈક. એટલે આજનો વ્લોગ હવે અહીંયા પૂરો કરી નાખી. અહીંયા સુધી જોયો તો ધન્યવાદ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. આવજો, bye bye, tata, see you, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મળી એક નવા વ્લોગમાં. આવજો.